નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. સાતમા નોરતે એકતા યુવક મંડળ દ્વારા અંબા માતાની આરતી તેમજ ગરબાનું આયોજન, હજારો લોકો ઉમટ્યા. વાઘોડિયા એસટી ડેપો સામે એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના સાતમા નોરતે ગરબાની રમઝટ બોલાવવા ગુજરાતમાં પ્રખ્યાત ગાયક ટીમલીના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર પારુલ રાઠવા આવ્યા. તેમની સાથે મુખ્ય મહેમાન વાઘોડિયાના એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ, સામાજિક કાર્યકર બ્રિજેશ ગોસ્વામી તેઓનું આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મા અંબા માતાજીની મહાઆરતી કરવામાં આવી તેમજ સ્વાગત વિધિ કર્યા બાદ રોકસ્ટાર પારુલ રાઠવા તેમણે પ્રખ્યાત નસીબ સ્ટાર બેન્ડના કલાકાર મનીષાબેન વસાવા તેમજ કોયલ જેવા મધુર અવાજ સાથે ગરબા ગાવામાં આવ્યા અને ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
માના નવલા નવરાત્રીનું ખૂબ સરસ મજાનું આયોજન કરે છે એ બદલ પહેલા તો હું એકતા યુવક મંડળને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવું ને આવું સારું કાર્ય દર વર્ષે કરતા રહે એવી માને પ્રાર્થના કરું છું. સાથે અમારા બેન શ્રી આજે નવલા નવરાત્રીના ગરબાની રમઝટ કરવાના હોય ત્યારે પારુલબેન પણ અહીંયા પધાર્યા છે, એટલે પારુલબેનનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આજે મા ભગવતીએ હમણે આપ સૌને ગરબા રમવા માટે થઈને વરસાદને બ્રેક આપી દીધી છે, એટલે આપણે સૌ ગરબાની બરોબરની રમઝટ આપ સૌ લો અને આપ સૌને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારા વાઘોડિયાના અને અહીંયા જે કોઈ રમવા આજુબાજુથી પધારેલ ગરબા મહોત્સવમાં આવેલ તમામ ભાઈઓ, બહેનો, યુવાનો, આપ સૌની મા અંબા મનોકામના પૂરી કરે, સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સારું આરોગ્ય આપે એવી આજના દિવસે માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને આપ સૌને ધારાસભ્ય તરીકે નહીં પણ મારા ભાઈ, આપના ભાઈ તરીકે જ્યાં ક્યાંય મારી જરૂર પડે ત્યાં હું આપની સાથે છું. ગમે ત્યારે આપ મારો સંપર્ક કરી શકો છો. એકતા યુવક મંડળે મને અહીંયા બોલાયો, મારું સન્માન કર્યું એ બદલ હું એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.